નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલી ફિરદૌસ અમૃત શાળા દ્વારા ગુજરાત બોર્ડ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવતા વાલીઓ રોષે ભરાયા હતા. અમદાવાદના શાહીબાગમાં આવેલી ફિરદૌસ અમૃત સ્કૂલ દ્વારા ગુજરાત બોર્ડ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવતા વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. વાલીઓ સ્કૂલે પહોંચી વિરોધ કરી રહ્યા હતા, તો ધોરણ 9થી ગુજરાત બોર્ડ બંધ કરી વાલીઓને બાળકોને આગળ અભ્યાસ કરાવવો હોય તો સીબીએસઈ બોર્ડમાં એડમિશન લેવાનું જણાવવામાં આવતા વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. જો કે આ મામલે સ્કૂલ દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો નથી.
પાંચ પાંચ, 10 10 પેરેન્ટ્સને બોલાયા હતા અને અમને એવું કહે છે કે હવે નાઇન્થ સ્ટાન્ડર્ડમાં તમે યા તો સીબીએસઈમાં લઈ લો, અમારી અમૃતમાં લો, યા તો કોઈ અધર સ્કૂલમાં તમે એડમિશન લઈ શકો છો, પણ ગુજરાત બોર્ડની બિલ્ડિંગ બંધ થાય છે એવું અચાનક અમને કહી દીધું. હવે આટલા બધા બચ્ચાઓ છે કે એ લોકો ક્યાં જશે?
કોઈ સ્કૂલમાં રીઝન પૂછીએ છે તો કોઈ જવાબ આપતું નથી કે તમે મેનેજમેન્ટ સાથે વાત કરો. 4 દિવસથી મેનેજમેન્ટનો કોન્ટેક્ટ કરીએ છીએ પણ કોઈ મળતું નથી. કોઈ જવાબદાર વ્યક્તિ સામે આવીને જવાબ આપતું નથી. કોલ કરીએ છીએ તો કોલ ઉપાડીને પહેલાં ઓળખાણ આપે છે. અમે એવું કહીએ કે ભાઈ, પેરેન્ટ્સ બોલીએ છીએ તો રોંગ નંબર કહીને કટ કરી દે.